હવે માતા પિતા અને વાલીઓ પોતાના બાળકો માટે પેન્શન પ્લાનમાં રોકાણ કરી શકશે. બજેટમાં મોદી સરકારે બાળકો માટે એનપીએસ પેન્શન પ્લાન એનપીએસ વાત્સલ્ય શરૂ કર્યો છે. નવા ટેક્સ રેજીમ અનુસાર નવી પેન્શન યોજનાને વધુ આકર્ષક બનાવવા નાણામંત્રી નિર્મલા સીતારમણે એમ્પ્લોયરના યોગદાન ક્ષમતા 10%થી વધારી 14% કરવાનો પ્રસ્તાવ રજૂ કરવા ઉપરાંત સગીર બાળકો માટે માતા પિતા અને વાલીઓના યોગદાનની યોજના એનપીએસ વાત્સલ્ય શરૂ કરી છે. તો માહિતી અનુસાર એનપીએસ વાત્સલ્ય યોજના ભારતના કેન્દ્રીય બજેટ 2024માં શરૂ કરવામાં આવેલી નવી પેન્શન યોજના છે. માતા પિતા અને વાલીઓ પોતાના બાળકોના રિટાયરમેન્ટ માટે બચતના ભાગરૂપે આ યોજનાનો લાભ લઈ શકે છે, જેમાં બાળકો વરિષ્ઠ થાય તો આ બચતને એનપીએસ એકાઉન્ટમાં તબદીલ કરવામાં આવશે. યોજના વિશે લાયકાત, રોકાણ મર્યાદા, રોકાણ વિકલ્પ અને ટેક્સના લાભ જેવી માહિતી હજી જારી થઈ નથી. જોકે નિષ્ણાતોનું માનીએ કે આ યોજના નિવૃત્તિ બાદ નાણાકીય સુરક્ષા પ્રદાન કરતા જવાબદાર નાણાકીય યોજનાને પ્રોત્સાહન આપશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.